આજના આ વિડીયોમાં આપણે વાત કરવાના છીએ કે ગુજરાતમાં ખૂબ જ મોટું નામ ધરાવતા કથાકાર એવા જિગ્નેશ દાદાની લાઇફસ્ટાઇલ અને એમની બાયોગ્રાફી વિશે આપણે આજના આ વિડીયોમાં વાત કરવાના છીએ કે જિગ્નેશ દાદા કયા ગામના છે, તેમની ફેમિલીમાં કોણ કોણ છે અને તેમણે કેટલો અભ્યાસ કરેલો છે. તો મિત્રો, આજનો આ વિડીયો તમારા માટે ખૂબ જ મહત્ત્વનો છે કે જે સૌપ્રથમ મારી ચેનલ ઉપર આવ્યા છે તે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લે, જેથી આવા ને આવા વિડીયો એમને સૌપ્રથમ મળી રહે. ગુજરાતની અંદર ખૂબ જ મોટું નામ ધરાવતા કથાકાર એવા જિગ્નેશ દાદા કે જેઓ દેશ વિદેશમાં ખૂબ જ ભાવથી અને એમના મધુર સ્વરે ભાગવત સપ્તાહનું જ્ઞાન આપે છે. તેમણે ખૂબ જ નાની ઉંમરમાં ગીત ગાવાનું શરૂ કર્યું હતું. તેમનો શોખ જ ભજન અને ગીત ગાવાનો હતો. જિગ્નેશ દાદાનો જન્મ 25 માર્ચ 1986ના રોજ એમના વતન એવા અમરેલી જિલ્લાના કેરિયાચાડ ગામની અંદર થયો છે. મિત્રો, આજે જિગ્નેશ દાદા આપણા ગુજરાતમાં જ નહીં પરંતુ આખા વર્લ્ડમાં ફેમસ છે. મિત્રો, જિગ્નેશ દાદાની ફેમિલી વિશે આપણે વાત કરીએ તો જિગ્નેશ દાદાની ફેમિલીમાં હમણાં જ એક દુઃખદ ઘટના બની હતી. એમના પિતાશ્રીનું અવસાન થયું હતું. આપણે વાત કરીએ એમના પિતાનું નામ શંકરભાઈ છે, એમની માતાનું નામ જયાબેન છે. મિત્રો, જિગ્નેશ દાદાના લગ્ન થઈ ગયા છે. અમને આ ફોટામાં એમની ફેમિલી સાથે તેઓ જોવા મળી રહ્યા છે. મિત્રો, એમને એક નાનો દીકરો પણ છે જે પણ અહીંયા સાથે જોવા મળે છે. મિત્રો, એમને એક બહેન પણ છે અને બહેનના લગ્ન પણ થઈ ગયા છે. હવે મિત્રો, આપણે જિગ્નેશ દાદાના જીવન વિશે આપણે વાત કરીએ તો એમના બાળપણની થોડીક વાતો કરીએ તો એમની પરિસ્થિતિ ખૂબ જ એ સમયે નબળી હતી કે જ્યારે જેઓ નાના હતા ત્યારે એમની પરિસ્થિતિ, એમના ફેમિલીની આર્થિક પરિસ્થિતિ ખૂબ જ વીક હતી. તેના લીધે તેઓ રાજુલાની પાસે આવેલ જાફરાબાદમાં પ્રાથમિક શિક્ષણ પૂર્ણ કર્યું હતું. તેઓ એક એરોનોટિકલ એન્જિનિયરિંગનો પણ અભ્યાસ કરેલો છે, પરંતુ તેમનો રસ વધારેમાં વધારે હતો તો ભાગવત કથાનું જ્ઞાન અને ભજન ગાવા. મિત્રો, એમણે અચાનક જ ભણવાનું છોડી દીધું હતું. નવાઈની વાત એ છે કે તેઓ અમરેલીમાં એક કોલેજમાં સંસ્કૃતના પ્રોફેસર પણ રહી ચૂક્યા છે. મિત્રો, આજે આપણે જોઈએ છીએ કે જિગ્નેશ દાદા ખૂબ જ ફેમસ છે અને ગુજરાતના સારામાં સારા કથાકાર છે. મિત્રો, હાલમાં જિગ્નેશ દાદા સુરતની અંદર સરથાણા જગાતનાકા વિસ્તારમાં એમની ફેમિલી સાથે રહે છે. તેઓ વારંવાર સુરતની અંદર કથાનું આયોજન કરી ભાગવત સપ્તાહનું જે જ્ઞાન લોકો સુધી પહોંચાડે છે. તેઓએ ખૂબ જ ઓછા સમયમાં ખૂબ જ મોટું નામ કર્યું છે. એમના ભજનો પણ આખા ગુજરાતની અંદર લોકપ્રિય બન્યા છે, જેમ કે દ્વારિકાનો નાથ મારો રાજા રણછોડ છે, તાળી પાડો તો રામની વગેરે જેવા ભજને લોકોના દિલ જીત્યા છે. આજે વિશ્વના ખૂણે ખૂણે જિગ્નેશ દાદા સૌ લોકોનું દિલ જીતી લીધું છે. એમનું એક પછી એક ગીત આવે છે કે દ્વારિકાનો નાથ બધી માયા મૂડી, આવા અનેક ભજનો સાંભળીને લોકોને શાંતિ મળે છે. આ બધા જ ભજનો ગુજરાતમાં જ નહીં પરંતુ સમગ્ર દેશમાં લોકપ્રિય બન્યા છે. સૌથી મહત્ત્વની વાત એ છે કે જિગ્નેશ દાદાએ અત્યાર સુધીમાં કુલ 150થી વધારે ભાગવત કથાઓ કરી ચૂક્યા છે અને જ્યારે જિગ્નેશ દાદા એમનો મધુર અવાજે ભાગવત સપ્તાહનું જ્ઞાન આપે છે, તેઓ કથા મંડપમાં યુવાનો પણ બહોળી સંખ્યામાં જોવા મળે છે અને એમની કથાનો લાભ લે છે. આ કથાકારનું નામ હાલમાં jignesh dada radhe radhe તરીકે પણ ઓળખવામાં આવે છે. મિત્રો, આશા કરું છું કે આ વિડીયો તમને ગમ્યો હોય. આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, વિડીયોને શેર કરો અને આવા ને આવા વિડીયો સારા જોવા માટે મારી ચેનલને તમે સબસ્ક્રાઈબ કરો, જેથી આવા ને આવા સારા વિડીયો તમને અમારી ચેનલ થકી જોવા મળે. રાધે રાધે, જય હો.